ઘણાય લેડીઝ હોય, એને છે ને એના સગાવાલા કે એના કુટુંબના કે પાડોશી કોઈક એનાથી ઊંચી વસ્તુ લે ને તો ઘણી વખત ન ગમતું હોય, આમ ટેન્શન આવી જાય. કોઈક વસ્તુ આપણાથી સારી લે ને એટલે બધા ટેન્શનમાં આવી જાય કે આને આવું બધું થઈ ગયું, મારે કાંઈ નહીં. ખરેખર એની પાસે હોય જ એની જરૂરિયાતની વસ્તુ, છતાંય એવું થાય. તમને એક દાખલો દઉં. એક બેન હતા, એને છે ને એના ભાઈઓ કુટુંબના કોઈ પણ વ્યક્તિ કંઈક સારી વસ્તુ લે ને તો કાયમ તકલીફ થાય. એને એમ થાય, હા, આને આટલી આવી બધી સારી વસ્તુ આવી ગઈ. કંઈક ગાડી સારી લે તો એ એમ કે એટલે આને આવી બધી ગાડી સારી આવી ગઈ. આમ અંદર અંદર છે ને એને આમ બળતરા થાય, દુઃખ થયા રાખે. પછી કુટુંબના કોઈ વ્યક્તિ ગાડીમાં એમ કે હાલો ચક્કર મારવા જાય તો ચક્કર મારવા ન આવે. પછી ગાડીના વખાણ ન કરે. પછી મોબાઈલ લે કદાચ એ બેન સારો મોબાઈલ, એને પૈસા ટકે સારું હોય ને સારો મોબાઈલ લે ને તો એનો મોબાઈલ જોવે નહીં અને કાંઈ કોઈને વાતય ન કરે કે આને મોબાઈલ લીધો છે કે આવો છે કે તેમ છે. એટલે આવું છે ને મનમાં દુઃખ જ થયા રાખે. કોઈ સારી વસ્તુ કોઈ લે ને એ વસ્તુ એને ગમે જ નહીં. અને બીજા એક બેન હતા, એને છે ને કોઈ પણ વ્યક્તિ સારી વસ્તુ લે એના સગાવાલા કુટુંબમાં તો આમ હરખ થાય, એને વખાણ કરે, વાહ વાહ, કે તમારી ઘરે તો બહુ સારું કહેવાય, તમારી ઘરે સારી ગાડી આવી ગઈ કે. પછી મોબાઈલ લે તો કે વાહ સરસ મોબાઈલ છે, જોવા તો દે, એલી ફોટો તો એક પાડવા દે. એમ એવો હરખુડાને જેને લીધું હોય ને એને હરખ કરાવી દે. એટલે એના વખાણ કર્યા રાખે અને એને મજા આવે કે ભલે ને મને આવું છે પણ મારા સગાવાલા મારા પાડોશીને એને તો સારું છે ને, એને તો આ ગમ્યું. એ એટલા બધા આમ આનંદમાં આવી જાય. અને એ લીધા હોય ને તો લઈને હજી ઘરે પહોંચ્યા ને તેની ઘરે પહોંચી જાય, બહુ સારું કહેવાય કે તે લીધું ને આ તમારે કામ આવશે. ઓલા મોબાઈલ લીધો ને બેને, તારે બહુ સારું કહેવાય મોબાઈલ કે આ સરસ ફોટા આવશે, હવે તમારા પરિવારના કાંઈ પ્રસંગો હશે તો એનું શૂટિંગ બહુ સારું થશે. આવું એ બેનનું વર્તન. અને ઓલા બેનને કાયમ તકલીફ થાય, કાંઈ નવું લીધું હોય ને તો એને કાયમ તકલીફ થાય. બન્યું એવું, સમય જાતા જાતા જી બેનને આ વખાણ કરતા હતા ને એ બેનને ભગવાન રાજી થઈ ગયા, એ બેનને બધુંય દીધું. એના છોકરાએ નવી ગાડીઓ લીધી, મોબાઈલ નવા લીધા, એ બેનને લઈ દીધા. મોટી ઉંમર, મમ્મી કે તમારે સારો જ મોબાઈલ વાપરવાનો છે, આવું લઈ દીધું. અને જે બેન અપખોડતા હતા, જેને નહોતું ગમતું, એની પરિસ્થિતિમાં છે, એ કાયમને માટે બૈડા રાખે છે, બૈડા જ રાખે છે. એનું કારણ શું છે એ તમને કહું. ભગવાને ઉપરથી માર્ક કર્યું કે જો આ નવી વસ્તુ જોઈને આવી બળતરા થાય છે તેને હું કામ એવી બળતરા કરાવવી જોઈએ? એટલે એને નવી વસ્તુ નથી દેવી, એની પાસે જે છે એ બરાબર છે. ખોટી એને આવશે તો કદાચ એની બળતરા થાય.
અને ઓલા બેનમાં ભગવાને એવું વિચાર્યું કે આને નવી વસ્તુ બીજા લે છે તો રાજી થાય છે, તો આને હું નવી વસ્તુ આપીશ તો આ કેટલા રાજી થાય. ભગવાન એના ઉપર ખુશ થઈ ગયા કે આને નવી વસ્તુ દઈશ ને તો એ બહુ રાજી થાય. એટલે ભગવાનની દયાથી આજી બેનને બહુ સારું છે અને ઓલા બેન બળતરામાં ને બળતરામાં જિંદગી કાઢે છે. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણાથી કોઈ સારી વસ્તુ લઈએ, સારી ગાડી લઈએ, સારો મોબાઈલ લઈએ, સારું જીવન જીવતા હોય તો બળતરા ન કરવી, રાજી થવું. રાજી થાય ને તો એની ઉપર નોંધ લેવાતી હોય, ત્યાંથી રિટર્ન આવે ને ત્યારે આપણે રાજી રહી અને રાજી જ રહેવું, બરોબર ને? તો જ આ જિંદગીનું જીવવાની મજા આવશે, જિંદગી સરળ થઈ જશે અને તમે મોજમાં રહેશો. ભીખાલાલનું આવું માનવાનું છે.